સુરતમાં વધુ એક બાળકીનું મોત નીપજ્યું છે. પલસાણાના તાતીથૈયા ખાતે આવેલ વીકે પાર્કમાં ઘટના સામે આવી છે. બાળકીના પીએમ બાદ મોતનું સાચું કારણ બહાર આવશે. દર બાર વર્ષે યોજાતા મહાકુંભમાં ભાગ લેવાનો લહાવો લેવા માટે ગુજરાતથી અનેક લોકો ખાનગી બસ, કાર દ્વારા પ્રયાગરાજ પહોંચવાનું આયોજન કરી રહ્યા છે. અમદાવાદ બરાઉની એક્સપ્રેસમાં સ્લીપર ક્લાસમાં આગામી છવ્વીસમી ફેબ્રુઆરી સુધી રિગ્રેટની જાહેરાત કરી દેવાઈ છે. ટ્રેનમાં બુકિંગ નહીં મળતા કેટલાક પ્રાઇવેટ ટૂર ઓપરેટર્સ દ્વારા અમદાવાદથી પ્રયાગરાજ વચ્ચે પણ બસ શરૂ કરવામાં આવી છે. અમદાવાદથી પાંચ જેટલી ખાનગી બસ માટે પાંત્રીસ કલાકની મુસાફરી માટે આ બસનું ભાડું રૂપિયા બે હજારથી લઈને પાંચ હજાર રૂપિયા સુધીનું છે. ફ્લાઇટની વાત કરવામાં આવે તો અમદાવાદથી ફ્લાઇટ સવારે આઠ દસ વાગે ઉપડીને સવારે નવ પંચાવનના પ્રયાગરાજ પહોંચાડશે. આ ફ્લાઇટ માટે રૂપિયા છ હજારથી લઈને રૂપિયા ચૌદ હજાર સુધીનું ભાડું જોવા મળે છે. આ વખતે ત્રણથી પાંચ લાખ લોકો ગુજરાતથી મહાકુંભમાં ભાગ લેશે. ગુજરાતમાંથી મોટા ભાગના સંતો પણ પ્રયાગરાજ પહોંચી ગયા છે. પ્રયાગરાજ ખાતે તેમના દ્વારા ભંડારાનો પ્રારંભ પણ કરી દેવામાં આવ્યો છે. Bureau report, Janadesh news, Surat.